જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે તમારી આંખોની સામે કોઈ વ્યક્તિને અચાનક હાર્ટ એટેક આવી ગયો છે, એમ્બ્યુલન્સ આવવામાં પણ લેટ થાય છે, ત્યારે તમારે તે વ્યક્તિનો હાથનો એક એક્યુપ્રેશર પોઈન્ટ જે 5 મિનિટ પ્રેસ કરવાનો છે. તેનાથી શું થશે કે તેના હાર્ટની કોઈ પણ નસ બ્લોક થઈ ગઈ છે અથવા તો ત્યાં સુધી લોહી પહોંચી નથી શકતું, તો તે લોહી પહોંચવા લાગશે અને તેની નસ કોઈ પણ ભાગમાં બ્લોક થઈ ગઈ છે તે ખુલી જશે અને તે વ્યક્તિનો જીવ બચવાના ચાન્સ છે તે 99% જેટલા વધી જશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી અને આવા એક્યુપ્રેશર પોઈન્ટ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણીવાર તમારી આંખોની સામે કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવતા હોય અથવા તો એમ્બ્યુલન્સ આવવામાં લેટ થતું હોય, હાર્ટનો દુખાવો ઉપડ્યો હોય, ત્યારે તમારે તે વ્યક્તિના હાથનો જે એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું, જે 5-5 મિનિટ સુધી પ્રેસ કરવાનો છે. તેનાથી તેને હાર્ટની કોઈ પણ નસ બ્લોક થઈ ગઈ છે, ત્યાં લોહી પહોંચી નથી શકતું, તો ત્યાં લોહી પહોંચવા લાગશે, તેની હાર્ટની કોઈ પણ નસ બ્લોક છે તે ખુલી જશે. જ્યાં દોસ્તો, આ કેવી રીતના એક્યુપ્રેશર પોઈન્ટ છે જોઈ શકો છો. આપણી જે મધ્યમ આંગળી કહેવામાં આવે છે તેને તમારે આવી રીતના વાળવાની છે અને તે આંગળી જ્યાં પૂરી થાય છે, જોઈ શકો છો, તે આંગળી જ્યાં પૂરી થાય છે ત્યાં એક્યુપ્રેશર પોઈન્ટ છે. જોઈ શકો છો, આ ભાગમાં તમારે આવી રીતના અંગૂઠા વડે 5 મિનિટ જમણા હાથમાં અને 5 મિનિટ સુધી તમારે ડાબા હાથમાં આવી રીતના માલિશ કરવાની છે. જોઈ શકો છો, આ એક્યુપ્રેશર પોઈન્ટ આપણી જે મધ્યમાં આંગળી હોય છે તેને વાળવાની છે અને આંગળી જ્યાં પૂરી થાય ત્યાં એક્યુપ્રેશર પોઈન્ટ છે. આવી રીતના તમારે 5 મિનિટ જમણા હાથમાં અને 5 મિનિટ ડાબા હાથમાં પ્રેસ કરવાનું છે. આનાથી જે વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો છે તેની હાર્ટની કોઈ પણ નસ બ્લોક થઈ ગઈ છે અથવા તો તે ભાગમાં લોહી પહોંચી નથી શકતું, તો ત્યાં લોહી પહોંચવા લાગશે અને તેની હાર્ટની કોઈ પણ નસ છે તે ખુલી જશે અને તેનો જીવ બચવાના જે ચાન્સ છે તે 99% જેટલા વધી જશે. અને જે વ્યક્તિને હાર્ટ એટેકના 1થી 2 વાર ઝટકા આવી ગયા છે અથવા તો વારંવાર હાર્ટનો દુખાવો ઉપડે છે, તો તે વ્યક્તિ 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને રોજ આ એક્યુપ્રેશર પોઈન્ટમાં 5થી 7 મિનિટ માલિશ કરવાનું ચાલુ કરી દેશે તો તેને હાર્ટને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે તેનાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. હાર્ટને લગતી એક પણ ગોળી, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી તમારે મેડિસિનો લેવાની જરૂર નહીં પડે અને હાર્ટને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે તેનાથી આ એક્યુપ્રેશર પોઈન્ટમાં 5થી 7 મિનિટ રેગ્યુલર માલિશ કરવાથી છુટકારો મળી જશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ વિડીયો શેર કરજો, કેમ કે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આપણી ayurvedic gujarat ચેનલમાં આવી અવનવી માહિતી તમને મળતી રહે અને તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.